શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. દત્તમંત્રગર્ભ શ્રીપાદસ્તોત્રમ. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુના પાવન પ્રાગટ્યનું અતિ શુભ નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. સોમવાર તારીખ 17/2/2025ના સવારે 4:31થી તારીખ 18ને મંગળવાર સવારના 7:15 કલાક સુધીનો ચિત્રા નક્ષત્રનો શુભ સમયગાળો છે. શ્રીપાદ પ્રભુના દાદાશ્રી શ્રી બાપન્નાચાર્યુલુ દ્વારા રચિત સિદ્ધમંગલ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. તે આ નક્ષત્રમાં તેના પાઠ ફળદાયી છે, જે સર્વવિદિત જ છે. આ ઉપરાંત આ નક્ષત્રના સમયગાળા દરમિયાન દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ધૂન, શ્રીપાદ વલ્લભ સ્તોત્ર, શ્રીપાદ વલ્લભ બાવની અને શ્રીપાદ પ્રભુના 108 નામોનું સ્મરણ કરી શ્રીપાદ પ્રભુનો અનુગ્રહ પ્રાપ્ત કરી શકાય. શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. અજરા અમર તેવી દત્તબાવનીના રચયિતા નારેશ્વરના નાથ રચિત શ્રીરંગહૃદયમ નામના સ્તોત્ર સંગ્રહમાં શ્રીપાદ સ્તવ નામનું સુંદર સ્તોત્ર અગાઉ યુટ્યુબના માધ્યમથી શ્રી મહેશભાઈ શુક્લના અવાજમાં આપણે સાંભળેલું. હવે શ્રીરંગહૃદયમમાં 30મા ક્રમે આવતું દત્તમંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમ સાંભળીએ. આ સ્તોત્રમાં રંગબાપજીએ શ્રીપાદ પ્રભુના 42 નામો આપી તેનું સ્તુતિગાન કર્યું છે. ભક્તોની સુગમતા માટે આ સંસ્કૃત સ્તોત્રને શુદ્ધ સ્પષ્ટ ઉચ્ચાર અને સુમધુર સ્વરે સંગીતવાદ્યોના તાલે સુરતના શ્રી નારાયણભાઈ ગોરે ભક્તિપૂર્વક ગાયું છે, તે સાંભળીએ.
દત્તાત્રેયો દયા સિંધુ દિવ્યદૃષ્ટિર્દમ પ્રિયઃ હરિર્હારી હિરણ્યાભ શ્રીપાદ શરણં મમ. કૃષ્ણ કમલપત્રાક્ષ કર્પૂરાભકલીક્ષતિઃ ઉન્મત્ત ઉડુપાધ્યક્ષ ઉન્નિદ્ર ઉરસી સ્થિતઃ.
આનંદદાયકશ્ચાપ્ત આર્દ્રત્રાણસુદીક્ષિતઃ દિગંબરો દિવ્યતેજા દાતાદ્રાં બીજતોષિતઃ. મુનિર્મહામના વાઈ મંત્રેશો મંગલ પ્રભુઃ બાલો બાલપ્રિયો બંધુર્બાલાહકદ્યુતિ બલિઃ. પિશાચ પાંસુલિપ્તાંગ પુણ્યાકૃષ્ટ પુમાન પરઃ જ્ઞાનસાગર જ્ઞાપ્ત્યાત્મા ન્યરાડ જ્ઞાની જનપ્રિયઃ. દ્વિચત્વારિંશદેતાની નામાની શ્રીપદ પ્રભો પ્રતિશ્વાસે પઠન મર્ત્યો રંગમુક્તો ભવેદરમ.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિત દત્તમંત્રગર્ભ શ્રીપાદસ્તોત્ર સંપૂર્ણમ. હવે આ સ્તોત્રનું ગુજરાતી ભાષાંતર જાણીએ. મંત્રગર્ભ શ્રીપાદસ્તોત્રમ. દત્તાત્રેય દયા સિંધુ દિવ્યદ્રષ્ટિદમ પ્રિય હરિહારી સુવર્ણશા શ્રીપાદ શરણું મમ. કૃષ્ણકમલપત્રાક્ષ કર્પૂરશાકલીક્ષયી ઉન્મત્તચંદ્ર અધ્યક્ષ નિંદ્રાહીન ઉરસ્થિત.
આનંદદાયકા આપ્ત દીક્ષિત દુઃખી રક્ષણે, દિગંબરા દિવ્ય તેજા દાતા દ્રાંબિચતુષ્ટક, મુનિ મહામના માઈ મંત્રેશ મંગલ પ્રભુ, બાલ બાલ પ્રિય બંધુ મેઘશા કાંતિમાન, પિશાચ રજલિપ્તાંગ પુણ્યાકર્ષ પુમાન પર, જ્ઞાનસાગર જ્ઞાનાત્મા જ્ઞરાટ જ્ઞાની જનપ્રિય. શ્રીપાદ પ્રભુના નામો છે 42 થાય છે, પઢે પ્રતિ શ્વાસે જલ્દી થાય છે રંગમુક્ત તે, થાય છે રંગમુક્ત તે. દત્તભક્તોના લાભાર્થે આ માહિતીનું સંકલન સુરતના શ્રી દિલીપભાઈ પારેખે કરી આપ્યું છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.